વડોદરા જિલ્લાના શિનોર તાલુકાના આવેલા દિવેલ નર્મદા મઢી ખાતે સગા સંબંધીઓ સાથે નાહવા આવેલા બે વ્યક્તિઓ લાપતા થયા હતા. ભરૂચના મક્તમપુરા અને અંકલેશ્વરના માંડવા ગામેથી પરિવારજનો સાથે નાહવા આવેલા ત્રીસ વર્ષીય પરિમલ રમેશભાઈ માછી અને પંદર વર્ષીય યશકુમાર સાથે બંને લાપતા બન્યા હતા. બંને વ્યક્તિઓ નર્મદા નદીમાં ડૂબ્યા કે લાપતા બન્યા તે બાબતે હજી શિનોર પોલીસ દુવિધામાં છે. શિનોર મામલતદાર, શિનોર પોલીસ અને કરજણ ફાયર વિભાગની ટીમ ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પહોંચી હતી. કરજણ ફાયર વિભાગની ટીમે બંને વ્યક્તિઓની તપાસ હાથ ધરી હતી. જ્યારે એક સગીર સહિત બે વ્યક્તિઓ લાપતા બનતા પરિવારજનોમાં શોકનું મોજું ફરી વળ્યું હતું. સ્થાનિક તંત્રએ પોલીસની હાજરીમાં નર્મદા નદીમાં નાહવા પડેલા સહેલાણીઓને નદીમાંથી બહાર કાઢ્યા હતા.
તરફથી અમે પચીસ જણ જેવા આવ્યા હતા નાહવા માટે. ગરમીના કારણે અમે નાહવા પડ્યા હતા અને ત્યાં એક કલાક પછી અમને ખબર પડી કે અમારી ગ્રુપમાંથી બે છોકરા નથી મળતા, અને ત્યાર પછી અમે તંત્રને જાણ કરી અને ત્યાર પછી તંત્રએ શોધખોળ ચાલુ કરી છે.
શું નામ હતું?
હિતેશ કુમાર રમેશભાઈ પટેલ અને યશ કુમાર રાકેશભાઈ પટેલ.